નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમની સરાહનીય કામગીરી હાલ સામે આવી છે, જેમાં મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તેને ઇમરજન્સીમાં હોસ્પિટલમાં એડમિટ કરવાની હતી, ત્યારે ક્રિટિકલ કન્ડિશન હતી, જેમાં ડભોઈની રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી રહી હતી, પરંતુ જે ક્રિટિકલ કન્ડિશનને લઈને Vadodara એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવાઈ રહી હતી, ત્યારે તે ઉપરાંત તે વચ્ચેમાં જ તેની પ્રસૂતિની પીડા ઉપડતા જે કહી શકાય છે કે એકસો આઠ એમ્બ્યુલન્સની એમ્બ્યુલન્સમાં જ તેની પ્રસૂતિ કરાવવામાં આવી. ડભોઈ રેફરલ હોસ્પિટલમાં એક મહિલાને પ્રસૂતિ પીડા થતાં મહિલા પ્રસૂતિ માટે લાવવામાં આવી, ત્યારે મળતી માહિતી મુજબ આ ઘટનામાં ક્રિટિકલ કન્ડિશનના લીધે તેને ડભોઈ એકસો આઠની ટીમને પ્રસૂતાને ડભોઈથી Vadodara લઈ જવા સૂચન કરાયું, પરંતુ મહિલાની હાલત ખૂબ જ સિરિયસ હોય ત્યારે ડભોઈ એકસો આઠના ઈએમટી ચંદ્રિકાબેન એચ બારિયા અને પાયલોટ હર્ષદભાઈ બારિયા દ્વારા મહિલાને Vadodara એસએસજી ખાતે લઈ જવા નીકળેલ, પરંતુ મહિલાની હાલત ગંભીર હોય એમ્બ્યુલન્સમાં જ પ્રસૂતિ કરાવવી પડે તેમ હોય ત્યારે ઈએમટી ચંદ્રિકાબેન દ્વારા ડોક્ટર કૃષ્ણા મેડમના માર્ગદર્શન હેઠળ પ્રસૂતા મહિલાને સફળ પ્રસૂતિ એમ્બ્યુલન્સમાં જ કરાવવામાં આવી. એકસો આઠ ઇમરજન્સી દર્દીઓ માટે ભગવાનનું રૂપ છે. સરકારની આ સહાય લોકો માટે ઉત્તમ હોવાનું પુરવાર થયું હતું. પ્રસૂતા મહિલા અને બાળક બંને તંદુરસ્ત હોય તેમને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવાઈ અને સારવાર અપાઈ રહી છે.